Soch News, एक नई सोच के साथ।
કલોલની જોયફુલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સોમેશ્વર મહાદેવ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રથમ snehmilan કાર્યક્રમ યોજાયો. ટ્રસ્ટના પ્રમુખ, મંત્રી તેમજ કારોબારી સભ્યો અને સોસાયટીના પ્રમુખ, મંત્રી મોટી સંખ્યામાં હાજર રહ્યા. દિવાળીના તહેવાર બાદ પંચવટી વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ સોમેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર બાબતે જોયફુલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે દાન ભેટ આપનાર દાતાઓનો snehmilan કાર્યક્રમ યોજાયો. આ snehmilan કાર્યક્રમમાં સૌપ્રથમ તમામ લોકોએ સાથે મળી ભગવાન મહાદેવની સમૂહ આરતી કરી. ત્યારબાદ મંદિરના જીર્ણોદ્ધારનું કામ ઝડપી પૂર્ણ થાય તે માટે પ્રમુખ, મંત્રી તેમજ કારોબારીના તમામ સભ્યો દ્વારા ચર્ચા કરી અને ભગવાન સોમેશ્વરને આ કાર્ય નિર્વિઘ્ન પાર પડે તે માટે પ્રાર્થના કરી. આ snehmilan કાર્યક્રમમાં સોમેશ્વર મહાદેવ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગોવિંદભાઈ પટેલ, મંત્રી બળદેવભાઈ પટેલ, બાબુભાઈ પટેલ, કારોબારીના તમામ સભ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકા સભ્યશ્રી શિરીષભાઈ અને દરેક પંચવટી વિસ્તારની સોસાયટીઓના પ્રમુખ, મંત્રી મોટી સંખ્યામાં હાજર રહ્યા અને snehmilan કાર્યક્રમને સફળ બનાવ્યો.
સોમેશ્વર મહાદેવનું દિવાળી snehmilan રાખ્યું છે. આમાં પંચવટી વિસ્તારના સોસાયટીના પ્રમુખ, મંત્રી, ટ્રસ્ટના કારોબારી સભ્યો અને જે લોકોએ ડોનેશન આપ્યું છે એ બધા ભામાશાઓ, આ બધાનું એક snehmilan છે. પંચવટીમાં સોમેશ્વર મહાદેવ એ આખા પંચવટી માટે એક શ્રદ્ધાનું કેન્દ્ર છે અને ખૂબ લોકો રોજે રોજ દર્શનાર્થી આવતા હોય છે અને મંદિર ઝડપી બને અને સારું બને એના માટે સૌનો સહિયારો પ્રયત્ન છે. એટલે મંદિરની પ્રતિષ્ઠા એકાદ વર્ષમાં પૂર્ણ થશે, મંદિરનું કામકાજ એકાદ વર્ષમાં પૂર્ણ થશે અને ત્યારે પ્રતિષ્ઠા અને આખું પંચવટી એક થઈને આ ઉત્સાહ મનાવે એવું એક વાતાવરણ ક્રિએટ થઈ રહ્યું છે. ત્યારે બધાને મારા જય સોમેશ્વર.